થયો તે અંગે મોટો ખુલાસો થયો. કાર માલિક સલમાન નામના વ્યક્તિની પોલીસે અટકાયત કરી. સલમાને કહ્યું, મેં કાર નદીમને વેચી હતી. ઓખલા વિસ્તારના રહેવાસી નદીમને કાર વેચવામાં આવી હોવાની જાણકારી પોલીસની પૂછપરછ દરમિયાન સલમાન નામના વ્યક્તિએ આપી છે. હવે આ કારમાં શું ખરા અર્થમાં નદીમ જ સવાર હતો તે અને તેનો પરિવાર સવાર હતો કે પછી અન્ય કોઈ વ્યક્તિઓ સવાર હતા, એને લઈને પણ અનેક સવાલો છે. પણ અત્યારે જે જાણકારી મળી રહી છે અનુસાર i20 કારનો જે માલિક છે, જેના નામે આ કાર રજીસ્ટર્ડ હતી, તેને અટકાયત કરવામાં આવી છે. સલમાન નામનો આ વ્યક્તિ જેની પોલીસે અટકાયત કરી છે અને હવે વધુ તપાસ કરવામાં આવશે. પરંતુ સલમાને પૂછપરછ દરમિયાન કહ્યું છે કે મેં કાર નદીમને વેચી હતી. એટલે જયેશ, જે પ્રમાણે આ નદીમ છે એને કાર વેચવામાં આવી, પરંતુ હવે આ કારમાં શું ખરા અર્થમાં નદીમ હશે કે અન્ય કોઈ હશે તેને લઈને અનેક અસમંજસ.
જોઈ, ચોક્કસથી જે પ્રકારે ઘટનાક્રમ છે તે અત્યારે થઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તેઓ સ્પોટ ઉપર પહોંચ્યા છે અને તેની સાથે હવે જે તપાસ એજન્સીઓ છે તે એ દિશામાં આગળ વધી રહી છે કે જે કાર છે તે કોની હતી, કારણ કે કાર છે તે આઈડેન્ટિફાઈ થાય ત્યારબાદ તેમાં સવાર અને તેમાં રહેલું જે માત્રા હતી કે પછી કોઈ પ્રકારે એક્સપ્લોઝિવ હતું કે શું, તે અંગે તપાસ છે તે આગળ ચાલી રહી છે. દિશામાં મહત્વની એ કડી અત્યારે સામે આવી રહી છે કે બ્લાસ્ટ થયાના 3.5 કલાકની અંદર જે એજન્સીઓ છે તે કારના માલિક સુધી પહોંચી. જે HR એટલે કે હરિયાણા નંબરની જે રજિસ્ટ્રેશનવાળી કાર હતી તેનો માલિક સલમાન હોવાની વાત સામે આવી છે ને સલમાનને છે તે કસ્ટડીમાં પોલીસ દ્વારા છે તે લેવામાં આવ્યું છે ને એ દરમિયાન તેની પૂછપરછ કરવામાં આવી છે. સલમાન દ્વારા એ પ્રકારે ઇન્ફોર્મેશન છે તે આપવામાં આવી છે કે મેં ગાડી છે તે નદીમને વેચી હતી ને ત્યારબાદ હવે જે એજન્સી છે એ જે વેરીફાઈ છે સલમાનની જે ઇન્ફોર્મેશન છે તેને.